કોણ છે?
ચાલો સરાભાઈ.
કોણ છે? એટલે આ તો ગગુજી છે.
એટલે ગગુજી શું થયું?
શું થયું ગગુ?
ચિત્તો.
એટલે હા તો ખાવ તમે.
તો શું કે છે ભાઈ?
અલ્યા ચિત્તો ચિત્તો.
શું કહે છે? ચિત્તોની શું વાત કરો છો? ચોરો રંડો એક ઝાપટ મારી હતો મરી જાય.
હા હા હા, હજી તો તમારી જાય.
અલ્યા ચિત્તો ટપકો ટપકો ચિત્તો હતો.
અરે પેલું કાર્ય કૂતરું હશે.
એટલે સનભાઈ તમે શું ચોરણ છે પીવો છો? હા, કૂતરું તમે ભાર્યું હશે.
ચિત્તો હું તો જોઈ સીધો ડોક્ટર મેળી મેં તો ચેતા
અરે આ સનભાઈ ના બીઠો છે, આ બહુ બીવે છે આ તો.
ચેપા હતું?
ચેતા બેન.
જોવા જાવ,
હારું ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
નહીં જવું પડે આપણે,
મારી વાત સાંભળો, ઉભા રહો.
જોતા હું.
નહીં જવું પડે આપણે. ઉભા રહો.
એટલે
ચિત્તો છે.
ઉભા રહો, આપણે જવું નહીં. પેલા આપણે ફોન ફોન કરીએ પોલીસને, બરાબર? ચાલશે ને?
મારો મારો ફોન
ઉભા રહો, ફોન કરીએ. આપણી જો નંબર છે.
જેવો હતો.
એટલે ફોન નહીં લાગતો
આવડો ફૂલો વાળો તો
મરભાઈ, ફોન નહીં લાગતો.
ટપકો ટપકો તારે.
તો એવું કરીએ, એકવાર નજર મારી આવીએ.
જોવા જવું એમ
હું ઘેર મિલ જાવ, મને
તો તમે ચારનું કહો શું જવાનું?
મને ઘેર મિલ જાવ પછી તમે.
પણ હું એવું કહું છું કે અત્યારે ના હોય ડોંગરની સિઝન બધા આવતી હોય, કોઈ કહે ભાર્યો છે ચિત્તાનું અત્યાર સુધી નોમ હોભર્યું આપણે આપણે
ઘેર નહીં જવાનું. અરે બલાડું કે કૂતરું હશે,
અલ્યા ભાઈ, આ તો મેં ખાલી બેઠી મારી તો શેઠે મને વાંસુ ચક્યો તો ડોટમાં નાખ્યો છે.
પણ તમે સાચું જોયા વગર ના અફવા ફેલાવશો, ગામમાં અફવા ફેલાશે ને તો કેટલું બધાનું બગડશે.
અલ્યા ગામમાં તો કાલે હોય કાલે હોય ચિત્તું પણ ભેગું થયેલું પણ બીખડા લાગે યાર.
તમારે હાજે.
હા, એકવાર નજર મારીએ અમરભાઈ.
હા, વાત વાત
દોડો તમે અમને બતાવો, હાલો જગા બતાવો હાલો.
જોતા એ ચાલો.
પણ તમે આગળ થાવ,
હા, અમે હંગત જ છે સનભાઈ.
પણ કઈ લઈ લો.
એટલે શું સોરણ છે બેવો છે? હેડો.
અલ્યા કશું લઈ લો ને કારણ
લો.
હા, ધાર્યું લાવ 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 લાવ.
મુખ્ય હોય નાસ્તો નહીં આવડે આવડે. તમે આગળ થાવ ભાઈ, તમે આગળ થાવ યાર,
હા, હવે આગળ થઈએ. આ બહુ બીવે, જગા તો બતાવવી પડે કે નહીં?
આગળ થાવ ને યાર.
એવું
અરે યાર તમે જો ચિત્તા તમે બીવો છો. હું
અલ્યા બેવું પડે યાર.
હું નહીં બી તો જગા રસ્તો તો બતાવે ને ખેતરમાં જવાનો.
અડધી રાતે રખડતો હોય, હું અડધી રાતે રખડતો હોય બધે, તમે શું સમજણ પડે?
એમ તો હું નહીં બીતો.
ચિત્તા બીવે પા.
હું નહીં આવતો, હું નહીં આવતો.
એટલે તમે શું સોરણ છે બીવો છો?
એટલે
બોલો આગળ.
આમ આગળ યાર.
બસ.
અરે હું બેઠો નહીં અહીંયા આગળ.
અને ગગુજી, Madabhai, આવી આવી જોયા જાય છે વગર આપવાની પેલાવાની, કારણ કે આમાં કેવું છે કે આ તો ચેટલી ચોરીઓ થઈ જાય.
હા, ધોતી ઉધી ચડાઈ દેજો.
હવે ચિત્તા આ ઝાડ છે એનો કોણ છે?
અલ્યા,
બહુ બીવે આ તો.
આ ધાર્યું વાગો જ ને તને.
નીકળી જાઓ, નીકળી જાઓ, નીકળી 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 જાઓ.
આ ધાર્યું સીધું પગમાં વાગો જ.
બહુ ફાટે છે. મડભાઈ, તમે આગળ આવી જાઓ. મડભાઈ, આગળ આવી જાઓ.
શું યાર તમે
આ ગગુજી તો બહુ બીવે છે.
આ ધાર્યું જ બી વાગો તને.
કયો હતો કયો હતો?
એકદમ.
કે બાબા તૈયાર.
તો છે તો કેટલું છે
આજ લીલી રે વાડીને લીલાયો ભલા. અરે નોકરી મારી ચોકીદારની છે, પણ નોકરી તો કરવી જ પડશે, જોવું તો પડશે યાર શું ચાલે છે બધું. આમ તો હારું બીક તો મને લાગે, પણ શું કરવાનું, ચોકીદારની નોકરી કરી કરવી તો પડશે જ. હારો નોકરી નહીં કરું તો મારા છોકરાનું ખવડાવીશું, કેમ કે નોકરી આવી રાતની મને બીક તો બહુ લાગે છે, પણ લા એકલો બેઠો બેઠો ગાયન તો કહું. આજે રાજા રે બેઠા છે ફામા સમરે બેઠા. અલ્યા ઉપર કશું છે જ નહીં, હારું બીક તો બહુ લાગે, કશું ના કશું નહીં એ તો ફરી. કેમ કે હારું બીક તો ઘણી લાગે છે, પણ કરું શું, થોડીક વાર હોઈ જાઉં તો સારું લાગશે. કેમ કે એવું સારું કશુંક જોઈ તો મને બીક બહુ લાગે, કશુંક લાગે છે ખરું. હારું જોવું પડશે શું છે. મારા હારું શું છે? એટલે હારા તગારું છે, હું ફાફડો મેલ લેવાનું આગળ હોય. આ ચોઈ છોકરા બધું ઉઠાઈ લઈને આ ખબર જ નહીં પડતી યાર. પાછું બે જવા દે, ચમકે હારું મને લાગે બીક. હવે બે જતા પાછો ચમકે એવું મને ઊંઘવું પડશે. રાત બોલવા બી હે સારું. અને હારે મારા પૈસા કંઈક પડી ગયા તો પડી ગયા છે. ભગવાન તો એવું કહે કે મહેનત નો કોઈ દર જતું નહીં ફોગટમાં. ને મારા પાંચ રૂપિયા પડ્યા છે હમણાં, જોવું પડશે તો પાંચ રૂપિયા મારા પડી ગયા છો. ભગવાન મળી જા બાપા, મારા પાંચ રૂપિયા આખો દાડો વૈતરું કરો છું, મને મળતા તમ નહીં યાર. આટલામાં જ પડ્યા છે. તમે કહો કે આટલી બધી મહેનત કર્યા પૈસા પડી તમે જાય.
બડભાઈ?
હા,
તમે બહુ તાકાત વાળો લો.
આ જયરા હોય છે, જોજો મડભાઈ.
દંડો તમારે જરૂર છે, મારે દંડાની જરૂર નહીં. હું તો હાથે જ મારું બીકતો બીકતો હોય.
કઈ છે ચિત્તો? અરે કઈ પારી છે તમે?
લે ના હો તો આયો ના.
બસ
ના હો.
ચિત્તો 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 કે હે ચિત્તો. મારે બચવા હારું તો કંઈક તો કરવું પડે ને. ચિત્તો ચિત્તો કે હે, હંતાઈ જવા દે.
એટલે ઉભા રહો, અરે ઉભા રહો,
અલ્યા પણ યાર છે ચિત્તો છે.
ઉભા રહો મને ભાઈ, ઉભા રહો તમે હોય.
એટલે ભાઈ હેલો, ચિત્તો છે બેન.
એટલે ગગુજી, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આપણે શું જોઈને નાસીએ છીએ?
એટલે ચિત્તો મેં જોઈએ
ચિત્તો મેં જોયો.
ચો ચિત્તો?
પેન બેઠેલું હતું
અરે કારો કારો ના હોય ચિત્તો, એટલે કારો ચિત્તો કારો હોય તો ભાઈ.
બરાબર.
તો તમે આગળ થાવ સરભાઈ મરભાઈ
અમર ભાઈ, તમે શું યાર, તમે હોય નાઠા.
હા, તમારી લીધે માર ચંપલ તૂટી ગયો.
આ તો બહુ બીવડાવે છે.
ચિત્તો ચિત્તો વાળા
જો હેડો,
અરે મારો જીવ અધર થઈ ગયો,
ગમે તે કરે
પાસે
ચપલાની પડેલી છે.
જો હેડો.
હેડા
કદાચ યા તો પેલા છે ને, મારી વાત સાંભળો, મારી વાત.
તો તમે આગળ થાવ
તમારો રૂગડો કેવો કર્યો?
આ બહુ બીવે છે, હમણાં બેનર લેલો.
હેડા
તમે હેલો એ
મારી વાત સાંભળો, તઈ કદાચ છે ને ફાર્મ હાઉસ પર પેલા ચોકીદાર બેહા છે કદાચ, તો મારા ખ્યાલથી ચોકીદાર હોય હોય
એવું ના સરભાઈ હેલો
બહુ બીવે છે, બહુ બીવે છે આ તો ખરેખર. આ અમની અંગત ના આવે મટ ભાઈ, હો ના આવે.
ના ભાઈ,
આ તો આ તો આપણી મહેનત ના જાય કોકદાર.
અરે મરભાઈ વેલો યાર.
હકીકતમાં તો ભરી જાય ને
બીવડાય ભાઈ તો મારો દંડો
અહીંયા તો જો, અહીંયા તો યા, અહીંયા કર્યા, અહીંયા તો યા, અહીં જો, અહીં જો, અહીંયા.
ભાઈ. એટલે વાત સાચી
નહીં
છે. અહીં કશું જુઓ છો છે?
ચો હે
ઉભા રહો, મારી વાત સાંભળો. એક જ મિનિટ. હારું, આ દાર્યું હોય છે, કદાચ આ ચોકીદાર હશે આપડા.
ના, ચિત્તો નશે,
આ ફાર્મ હાઉસ ના ચોકીદાર આગળ હોય છે.
પેલા ભગુજી હોય છે અહીંયા આગળ.
ચિત્તો નાહી ગયો.
ઓ બચાલે, બીક તો બહુ લાગે હે.
તમે
પેલું તો હારું કોમ વાળું હોય એવું લાગે હે. જવું પડશે મને. મને હું ચારનો એવું સમજતેલો કે ચોર આયા, તે ચોર જ લાગે કે કોમ વાળા, મારે મળવા જવું પડશે.
ના હોય આ ગગુજી યાર, તમે
જય ભાઈ આવો તમે
બીવડાઈ બીવડાઈને તો આપણે ટોટિયું પગ પકોડું ભજ્યું હોત તો એક કોકનું.
એટલે કાકા, એટલે કાકા ના, મને યાર બીક લાગે ચોર ની યાર.
ભાઈ નહીં.
અને તમે એકદમ ચમનાઈ જાવ.
અરે યાર,
કોને કોને પૂછીને મળ્યા?
અરે એવું નહીં, તમે તો કોઈ જીવ લઈ લો એવું કાંક કર્યું. આ બધું આવું આવું કરીને ચો એવું ભૂલ્યા હતું.
ઓ બાપા, તમે ના વાત કરશો ચોકીદાર ભાઈ. આવાય ના હાડ્યા તો ટોટી બોટી ભાગો તમારું અવડે.
પણ તમે
આ મારા ચંપલ તોડી નો છે.
જોજો,
પણ કયા વગર તમને તમે આ પેલું બંધ હતું ગેટ.
આ તો ખોલીને આયા અમે.
પણ અમે બાજુના સિક્કા હું પહોંચી વાંચતો હતો અને હું ચિત્તો ભારી ગયો તો હું નાઠો તો આ તો પડી ગયો.
હા હા,
આ ભાઈઓ મને બધા ભેગા થયા.
પણ હું તમને જોઈને ફઈ નાખ્યો. મને લાગે ચોર આવી ગયા ગોમે.
તમારી વાત હોલો, અમે હોય ઊભી પૂછડીએ નાઠ્યા
તમ હું લે પૈસા ખોરતો, મારા પૈસા પડી ગયેલા યાર.
એવું.
તા
તો મને લાજુ કારું બહેન નહીં, પણ આવાય બે આવા બે ઝાલ્યા નહીં રહેતા અમારે તો.
આ ખાલી ઓઢી રાખેલું આ તો મેં
જવા દો ને, આ જોરાય એટલે લાયા અમે.
એવું.
હોવે, એક તો પેલા ફફડીને આયેલા, અમે તઈ બેઠેલા તે તો કે ચીતો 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 ચીતો, આખું ગોમ ગોળ કર્યું.
હા,
મેં આવી અફવા ફેલાવે ને તો ગોમમાં ચોરીઓ થાય, તો ચિત્તાન બોને કોઈ ને કરે ના, આ ચોરીઓ થાય તો કોની માથે પડે?
ચોરી તો થાય, પણ તમે ચો જોયો ચિત્તો?
અમે નહીં જોયો, આ ગગુજી એટલે વાત લઈને આવ્યા છે, એટલે અમે અમે જોવા આવ્યા છે એમને સીધા.
તમે જોયો? પણ તમે યાર એકદમ આવી રીતના આવી જવાય, કોકનો જીવ નીકળી જાય યાર.
મારી વાત વાપરો, તમે બધી વાત છોડો, હવે એ બધું થઈ ગયું. તમે અમારા હંગાત હેડો.
શું હેડવાનું પણ બોલો ને.
ડાયાભાઈ ચેતમ ને, ડાયાભાઈ ચેતમ એ પોણી વાર પેલા મારા ખ્યાલથી તઈ આપણે જોવા
પાણી વાતો ડ્રાઈવર છે તમારે તમારી બાજુ.
એવું
જઈએ.
હમ
તો આગળ ચોકીદાર કહું, મને તો કોઈ દાડો મળ્યું નહીં, પણ મને લાગે સારું બીક.
મેં કીધું એમને અહીંયા આગળ આપણા ચોકીદાર હોય છે, ફાર્મ હાઉસ સાચવે છે રોજે. લો લો.
પણ તમારે મને ઉકારો ના કરાય યાર, હું ના હોત આ ધાર્યું મારે જોડે જ હું લઈને બેહું હોય દરરોજ.
હા, મેં બતાવ્યું, ધાર્યું, અમને બતાવ્યું, પણ શું કરવાનું?
આ મને બીક લાગે છે.
આ ત્યાંથી બારી જતા માં તો ઊભી પૂછાડી નાઠા પછી અમારે નાહવું પડ્યું.
પણ પણ એવું કરો ને, આપણે આવું પોત થયા છે, આપણે તો બીવાની જરૂર.
હો હેડો, કશું
હેડો આપણે જોવા જઈએ.
આવડે આવડે કે મને બીક લાગે કે હવે કે પોટ થયા કે હવે ચો બીક લાગે કે
હેડો હેડો
એમને આગળ એમને કરવાનું, આપણે નહીં જવાનું ભાઈ આગળ.
એ એ બોલે છે ને બીક નહીં લાગતી, હમણાં આગળ કરો.
એમને આગળ કરો, આપણે પાસે જવાનું. જે બાધે એમને બાધે આપણે તો.
હા હેડો હેડો.
લો હેડો સનભાઈ, રસ્તો બતાવો.
હા આગળ થાવ.
હા હા હમણાં આગળ કરો, હમણાં હમણાં
પણ મેં હું તમ હું તમને
આગળ ચેડે રસ્તો બતાવો તો અમે પાસે હેડીએ.
આ ચોકીદારને આગળ કરો પણ.
લાવ્યો છું. લા ભાઈ ઉભા રહો, એવું નહીં.
હા,
હું તો ઉપર વાળે જોવા લાવેલો, હવે તો રસ્તો નહીં જવાનો.
અહીં રસ્તો તો એ તો પેલું ફેન્સિંગ મારેલી યાર, આપણે તો પેલ બાજુ ગેટે નહીં
આ તો ઉપર વાળે જોજો એમ.
અરે ઉપર વાડે જવા, ઉપર વાડે જોઈને દેખાતું હશે કશું?
કરવાનું.
તાવ ફરી જવું પડશે તાર, તાવ ફરી જવું પડશે તાર.
ખેતરમાં જવું પડે એવું.
એટલે હેડો
ફટાફટ હેડી કરીએ, ચલો.
હા તો આપણે હા તમે આગળ થાવ ભાઈ.
આજે જુઓ છે મારા હોય.
સનભાઈ પાસે.
હું આગળ તો હેડો હેડો. તમે યાર આટલી મસ્ત હું નોકરી કરો ને તમે યાર મને આવું બીવડાવો.
સનભાઈ આપણે તો આગળ હેડીએ તો બીખલા લઠ્ઠા, પાસે હેડશું તો લઠ્ઠા છે કે આગળ આવે તો બાધા પર પાસે હેડીએ ને પાસે થઈને બાજી પડશે તો
હા હા પણ આપણે બે વચ્ચે રહીએ.
તો એવું કહીએ બીજું વચ્ચે હેડ હેડ મને તો બહુ લાગે.
ઓ બડભાઈ બડભાઈ
હા
તો પાસે
પાહા તો
અલ્યા તમે બે છે ને બહુ બીકન હોય.
દાદા અત્યારે ચો બજારમાં તમારે જવાનું મેં?
લ્યા આપણે બજારમાં જવું પડે ને લ્યા, કેમ નહીં જવાનું બજારમાં?
પણ આગળ તો ચિત્તો આવે એવી વાત મળી અમન.
લે ચિત્તાની શું વાત કરો લ્યા, ચિત્તો ચિત્તો કરે. તારો આ દાદો છે ને નાનો તો આ ચિત્તો ગલોરિયા આમ રમાડતો હતો.
ના હોય.
તા
હાચા
તારે માઈક વાંગલી તું પેદા થયો લ્યા.
હારું દાદા, એ તો તમારે જેવો ના હોય, અમે અમન બીક લાગે.
અલ્યા અલ્યા રાતલા પણ મારા યાદ નહીં, મને પેલા સુધી લે લે, મને તો દેખાતું નહીં આ.
આ દાદા તમે તો નાટક કરો, અમે જયારે હોય ત્યારે
અલ્યા નાટક નહીં કરતો, સાચું કઉ છું.
ઠેક સુધી હું હેર તો લે લે તમને ખબર પેલી.
કબડી મિલીને પણ થોડો થોડો ગહેરવાનું રાખ.
આ તમારે કેળો તો ઓકી થઈ ગઈ છે ને દાદા.
અલ્યા વાકી તો તારી થશે.
એવું જેટલું રહ્યું તમારે ખેતર.
અરે આવી જાઓ, આવી.
આ રહ્યું, આ રહ્યું.
તો
હે,
નાથુલાલ અહીં.
આવું છે તો
હવે આ સિસ્ટમ તું કે ધૂમધામ.
આપણે કોણ જવો છો?
આ તો કશું અબલો સિવાય કશું દેખાતું જ નહીં.
પાછળથી નાના જતા
ના તમાકુ કરી એવું લાગે નહીં.
તમાકુ કરી, તમાકુ સારી છે.
છોડવા જોજો, ગરદની માઈ નો અક્ષર કન
આ પોણી તો
આ તો પાછા બીજાનું પેલા કોનું છે, ડાયાભાઈ નું
પગલો બગલો કશું દેખાતું છે નહીં. આ જેન જેનો પકડ્યો હે જેન જેની હમે
આ હમે હતું કે હમે. હા હા, હમે.
છે બાજુ
તો કશું દેખાતું છે નહીં એ બાજુ.
કશું નહીં દેખાતું. લો એ પાછળ એનો ઓટો મારીએ.
અરે આશરે આ બે જણા અમનું સાચું મોનાતું હોય,
હેલો
એટલે પણ આપણે તો કઈક ભાઈ એવું છે નહીં કશું.
બાર વગાડ દીધા અમને તો આજે.
ભાઈ તો કશું યાર ડોહા, તમે ખાલી ખોટા યાર બીવો હો. હું રાતે ઊંઘતેલો ને તમે બધી પથારી ફેરવી યાર આઈને.
ડોહા ના બીશો તમે, ના બીશો, તમારે આખું ગોમ ગોડું કર્યું. અમારે કેટલી વાત
અરે ગગુજી, તમે ગામમાં આવી અફવા ના ફેરાવશો.
તમે તો એક નંબર ને યાર બીકન છો, તમે કૂતરું જોઈને ના હો. લડો આપણે આગળ જઈએ. તમે યાર આવી
લડો આવી અફવા ના પેલા
રગડી નો હશે મારી,
અપાસ લેવા યાર. હેડો આગળ થાવ, અમને તો બીક લાગે. વચ્ચે રહેવું પડશે. હાલ વચ્ચે રહો,
હું આગળ રહું છું.
બહુ વિકાસ છે, બહુ વિકાસ છે,
હું પાછળ રહું, ટેન્શન ના લે.
એટલે આ તમે બે જણા છો ને, પથ્થર રગડી નો હશે મારી આજે, બાર વગર નો હશે.
અરે આ જો, આ બધો જોશો તો આ સમજે પડશે એમને.
લે કોક કાકો કાકા કાકા રાત
લે
કાગળ છે.
બહુ બીવે છે.
એટલે રાતલા
હા
આમ મદિયો ને આ સંજ્યો અને આ પેલો ગગુરિયો.
ડાયલો
જય ભગવાન મારા, જય ભગવાન.
હા ભાઈ,
આપણા ડાયા દાદા,
કે ભાઈ હેડ્યા.
સરપંચ તમે શું બોલ દાડે?
છે ભાઈ તમે?
બાજુ જી ડાયા દાદા, જય ભગવાન.
જય ભગવાન.
જય ભગવાન.
છોકરા, આ છોકરો ચો ઊંઘમાં લઈને તમે ફરો છો?
એ આ ભજનમાં જાઉં છું આ છોરાને લઈને.
તો જાઓ તમે કાકા.
પણ ઊંઘમાં જવા જવા દે.
ઓ ડાયા કાકા, ભજનમાં અડધી આવ્યો. તમે ઉંમર થઈ, ઘેર ખાટલા પડી જતા હોય તો એ તો આ સોળા બચાવી શું પથારી પીવો છો?
હા, પણ સમજાય ને બિચારા.
તારા દાદા ને
એટલે ભજન અત્યારે
એમ
હેડાતું નહીં, સુલિયા લઈને જા ટોટિયા હોતે એવું થઈ ગયા.
બધા તો એમને ભક્તિ કરવાનો શોખ છે એટલે.
ભક્તિ કરવા છો કે
તો કે ઘર ઘેર ખાટલા પડીએ.
એટલે આ ભજનમાં જવું પડે યાર.
ગગુજી એક વાત કહું, એક વાત કહું તમારે. હવે હમણાં ભક્તિ કરવી છે, ભજન કરવું છે તો કરવા દો ને. તમારે તમારથી નહીં થતું તો શું આ તમે ફાટી ફટન છો આટલા બધા છે, આ વગર કશું ભાર્યું નહીં તમારે તો. તમે આ બેવો છો જો છે, હવે તમને ભાર્યા ને તો એ ના હતેલા.
ચાલતું હોય
હવે એમને ભજનમાં અડધી રાતે જાય છે, વિચાર કરો, એમને એમને શાબાશી આલવી જોઈએ.
એટલે ભાઈ ચિત્તો હતો.
આ વાત કૂતરું જોઈને ના હે.
અરે આ ચિત્તા શું બીવે લે આમ. હવે
દાદા મને બીક લાગે હે.
કશું ચિત્તો નતો.
શું કીધેલું ઓળે મેં કે ચિત્તો માં ખોરામ મેં રમાડ્યો હે.
એટલે
ચિત્તામાં તું બીવા. એટલે આ તું
આ કાકો શું વાત કરે યાર?
એટલે ડોહો ગોળો થઈ ગયો.
મને લાગે દાદા તમે ચિત્તો રમાડ્યો, કૂતરું રમાડ્યું.
વાળો થઈ ગયો શું લે?
અલ્યા
છોકરા બલાડી રમાડી છે કઈ દે.
પેલું નોનચુકડું ભટોડિયું હશે,
અલ્યા
એ જ હશે, એ જ હશે, એ જ
ભટોડિયું
અલ્યા, મારી
હશે.
નાનું.
ઇજ્જત ના ભવાડા ના કરજો. અલ્યા ગગુરિયા, તારો બાપો દમલો હતો એવો નતો બીતો, અને તું માઈક વાંગલી નેરી હે લ્યા હે.
શું થયું ડાયા કાકા? ડાયા કાકા લાલી લ્યા.
વાત સાચી છે દાદા. એક મારો
ડાયા કાકા, મારા ડોહાનો ધમલો હતો, ધન્યો
એમ કોણ શું કાકા?
દાદા, એક મારો
હતો.
મારો મારો બહુ
હજુ બીજી.
હા, એ ધન્યો મારી આદર્શ જતી રે, મને નહીં સમજણ પડતી, દેખાતું નહીં.
દિવસ છે.
એ ધન્યો હતો ને મારો મિત્ર હતો, મારો દોસ્ત, એ સિંહ જેવો ફતેલો ને તું બકરી જેવો થઈ ગયો લ્યા.
હા એમ મારો કાકા બહુ બીવે ના
આવે તો આ ડોહો તો શું આજે થયું?
અને મારા છોરાને તું બીવડાવવાનો આનંદ હે.
બરોબર છે. હોય મારો મારો
અરે ડાયા કાકા, આવું ના હોય, મરાય ના યાર. તમારી ઉંમર જોઈને હું તમે કયું કરતો નહીં યાર.
એટલે
એટલે એમને એમણે કશું કહેવાનું નહીં.
વાણી સટકી જઈએ.
જો મારી વાત સાંભળો, એમને કશું કહેવા જેવું નહીં. એમને જે કહે છે બરાબર કહે છે. તમે માઇક ઓંગલી જ છો એમને એમ તમે
અલ્યા પણ માય કોંગની વાત સાચી છે યાર, પણ મને તો બે કોલપોટો મારી દીધી યાર.
દાદા, આપણે ભજનમાં નહીં જતા, બહુ મોડ થશે.
છો એ વિચાર તો કરો, એમાં અડધી રાતે જાય છે ભજન, તમારથી અહીં કશું થતું
જઈએ ભાઈ.
એમને જવા દો ને, ભજન ભક્તિ કરવા દો યાર.
નહીં.
હવે
આ ઉંમરે ભજન ના કરે તો બીજું શું કરવાના ભાઈ?
તમે ના હો ભાઈ, એમને ભક્તિ કરવા નાખો.
અરે ભજન કરો તા તમે, અમે ભજન નહીં કરવું.
હવે નહીં કરું
અમે જઈએ ઘેર બા.
આ તની આ જો પરજા માય કોંગલીઓ બધી આ.
ભાઈ કોણ કોણ ખોરાક કોણ લઈને ફરતો હતું? ભટોડિયું,
દાદા.
કાકા, તમે ભટુડિયું રમાડ્યું હશે તમે યાર.
હા
અલ્યા ભટુર્યું નહીં લ્યા, ચિત્તો રમાતલો ચિત્તો આવડો.
ભટોડિયું આવડું નોચડું હશે.
બતાવો,
અલ્યા તમને ભટુરી લાગે, તમે ભટુરિયા જન ના હોય એમાં છો.
તમે ફોનમાં સેલ્ફી પાડેલી હે?
આ તો માય કોંગલીઓ.
ફોનમાં સેલ્ફી પાડેલી?
એટલે વાત કહું,
અલ્યા તાર જમાનામાં ફોન નતા લ્યા, અમને સમજાવો લ્યા.
હું વાત કહું, હું એમને ઘેર જતો મારા ડોહા અંગાત અમને
ચિત્તો રમાડ્યો છે આપણે એમ કહું
હા,
ઘેર
છું.
આવે છે ને, એમને ઘેર હું નહોતો જતો.
હમ
આ અમે તો ડોશી ઉભી નારે ના હતી.
એવું
અરે એવું આવે બોલે.
જે કહેતા.
લ્યા ગગુડિયા, તારી કાચીની ઇજ્જત તારા તું હે.
બહુ મારે છે હમણાં લઈને હેડો નકા મારી મારીને એવું કઈ છે.
એટલે ભાઈ જેવું તમે જે બહુ માણસ છો યાર.
વાહ બાપા છે હવે.
તારા કરતો તો તારો બાપો હારો તો ધન્યો.
બરાબર
કાકો તો બહુ મારા છે.
માય કોંગલી માય કોંગલી જા. એ બેટા આપડે ભજન બીજી હા માય કોંગલીઓ છે અત્યારની આ બધી.
તારો આ ડોહો તો ચોહી આવ્યું છે.
ભજન કરે હવે,
હા દાદા, હા
તો પણ અમે હેડીએ બરાબર.
ખાતી
આલી ને ચીવી
બરાબર બરાબર.
આ માય કોંગલી હાથવીને લઈ જજો.
આલી બે
હા લીધો એમને તો.
ભજન કરે હવે, ભજન.
મારી થપ્પડ થપ્પડ મારી ને.
એટલે મરભાઈ એક વસ્તુ મારી વાત સાંભળો મરભાઈ, આયો તમારથી કશું નહીં થતું.
ચાર ચાર હડાઈ.
એ ભાઈ કરે છે ભજન નહીં, આટલી ઉંમર કરે, તમારથી કંઈક જઈને બેહાયું છે હારા કામમાં એમને?
કોઈ કશું ચાલી હોય તો આ ખબર પડે ને.
હા, એ મંજીરા એમને એમ નહીં ટોકાતા.
જાળી છે, જાળી છે, કોઈ તો જાણી ને આપણે.
હું ગાયક કલાકાર,
આ ઘૂઘરા વગાડતા છે ગમ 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 ગમ.
હા, એ ભજન ગાવજો.
એટલે ભજન હે ગાવું નહીં, નહીં ગાવું.
હું ગાયક ગાઉં
અમે જોણીએ જ છે તમે કેટલું ભજન કરો છો, બરાબર? એટલે આવું કોઈને ઉડાડવા નહીં, જે કરતા હોય કરવા દો. લો લો ચલો.
હા, આપણે આપણું કામ.
આપણે બેઠું રહેવાતું નહીં ભાઈ.
અલ્યા, મારું બલાડું હજનું ખોવાઈ ગયું છે, મળતું નહીં. અને આ શોધવાને યાર છું, જો બલાડું મળ્યું ના ને તો મારો ડોહો મને મારી મારી વાયરો કહી નાખશે, દોડે વધીને મારશે અને છોડવાનો નહીં. બરોબર નો ઠોકવાનો છે આજે મને. કઈ મળતું નહીં, ખોવાઈ ગયું છે યાર. પચીસ હજારનું લઈ લો યાર, અને એકદમ ચિત્તા જેવું લાગતું બિચારું મસ્ત. અને ચો ના આવી ગયું કોને ખબર યાર, છ હજારનું ખોવાઈ ગયું છે. અલ્યા, આ આ બધું લઈને ચો જેલા કાકા
કઈ હેડે છોકરા
એ પણ પહોંચ્યા ચલો અને જરા શું વાત કરું તને યાર.
એવું?
જવા દે ભાઈ, વાત હે. તું કઈ જાઉં છું
અલ્યા મારે યાર, મારે રાતે છ વાગ્યાનું યાર બલાડું ખોવાઈ ગયું છે અડધી રાતનું, અને ચિત્તા જેવું લાગતેલું યાર.
એવું? હે, અરે ચિત્તા જેવું વાત કરો.
તા
અરે આ ભાઈ તું વાત ના કરે ચિત્તાની. આ ચિત્તાએ તો અમારે ટોટિયા ફુલાર દીધા, ટોટિયા.
ચમ?
આ ગગુજી એ ચિત્તો એ તમે બલાડું કહો છો ને, એ કલર ચિત્તા જેવો હતો.
હા, અરે શ્યામ ચિત્તા જેવું લાગતેલું યાર, આવડું મોટું લઈ લઉં હું યાર.
આખું ભેંસ પાણી જતી રહી. અમે તો આ ટોટિયા ટાઈટ થઈ જાય ભાઈ.
ચમ
મને છે ને આજે ઊંઘ આવશે તો હવાર પમણું પડશે, ખબર નહીં પડે મને.
ચમ
અને આ ગગુજી ભારી છે પાણી વાળતેલા ડાયા બનશે તો તો તું અહીં હોય ના ઠા.
હા, લે મારું બલાડું દેશે, આવડું મોટું છે, ચિત્તા જેવું કમ્પ્લેન લાગે ને.
અલ્યા તો બળાના લીધે મારો ચંપલ તૂટી ગયો. સમજણ પડે?
તે હું શું કરું,
ભાઈ એમ ના કહેવાય,
સમજાતું નહીં.
મને મને શું કહેવાનું હોય,
હા ભાઈ એમ ના કહેવાય, તમે આવું ના કરાય.
છોકરો ગયો મારો બાળ વગર દીધા, બળાના બળાના લીધે.
અને તારા બલાના લીધે તો મારો જીવ જતો, જીવ.
ભાઈ ભાઈ અમનો ભલે જીવ ગયો પણ આ બધાના લીધે પેલા વાદરો કેરીઓ ખાઈને તો પેલો શેઠો મને મારી નાખશે બા.
તે હું શું કરું? મારું બલાડું ખોય તો હું અડધી રાતનું હેરાન છું યાર.
પણ તારું બલાના લીધે તો મારો જીવ જતો. આ સરપંચ તો
બરાબર, અત્યારે મારી જતો હતો હમણે.
એટલે મને ના કહેવાનું હોય યાર.
એટલે ના, એને ના કહેવાય, ના મારશે યાર, એને ના મારશે.
એમ ના કહેવાય. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એને એમને ના કહેવાય કશું. બલાડું ખોવાય છે પણ મને ના મરાય. આ ભાઈનું બલાડું છે તો એને ના મરાય, બરાબર છે.
એ વાત તમારી સાચી, એને ના મરે
અને આ બલાડું ભાઈ તમે છે ને ભલે તમારું છે પણ ફરી વાર હાચવીને રાખજો.
પણ બોલ
આ તમે બલાડામ ને બલાડામ આમ ગમે બલાડાનો હતો નહીં પણ આ ચિત્તાનો ડર છે, થોડી ખબર.
પણ એમણે બલાડી
એટલે આમને આમ કોકની ખેતી કોક પાણી વાળો જતો હોય, કોક હાચવા ખેતર જતો હોય, ડોંગર હાચવા જતો હોય તો ના જાય. અને ગામમાં આ અફવા પેલા ને એમ મોટી બીક એ લાગે છે અમને.
આ આમાં નોકરી એવું થઈ ગઈ, શું કરવાનું?
પણ તમે વિચારો,
આ અમને નોકરી જતી રહે, ના કરે તો ઘેર ખાઈશું.
તા
એટલે આવી અફવાઓ નહીં ફેરવાની. પેલા જોવાનું શું વસ્તુ છે શું નહીં, એકવાર ચેક કરો પછી કહેવાય કોકને.
આ તમે અત્યારે કીધું આ બધાને વાઘ ચિત્તો છે ચિત્તો છે બરાબર, અને મહિલા મળા ના આવડે, મેં કીધું ના હોત તો અફામ અફામ લોકો મરી જાય.
પણ બલા
આખું ગોવામાં આવડે ગોળું કરો તમે.
હા,
અલ્યા ગોમ તો ગોમ, પણ હું મરી જત નહીં.
કાકા
એટલે એટલે જોવા રો કે ચિત્તો છે કે બલાડું છે શું છે એમ.
આ અમે હોત નહીં તો આપણે ગોણા થયા છે. અને વાત સાચી, અમને આમ કોઈને મરાય ના ડાયરેક્ટ. અને તમારે હોય કહો તમે છે ને, હા
પણ યાર મારી વાત સાંભળો યાર, હું બલાડા નહીં છૂટું મેલતો, પણ યાર આજે તમને જ નાહી ગયું એ જ મને નહીં ખબર યાર.
હા નાઈ ગયો એની વાત વાતો
અને એટલે નહીં મળે ને તો મારો ડોહો મારી મારી વાયરો કઈ નહીં ખબર.
ખાવાની રાશિ હો તમે યાર. હવે આપણે બે કસાઈ નથી.
હા હા બસ એમ
નહીં આવતા.
મળા ભાઈ, હું સાવજ.
Madabhai.
તારું બલાડું ખોલી રાખવું.
હા
ચાનું ફાટેલી ના ઉપર હાવજ બની ગયા.
હા, વળી ગયા.
લો હોભળો અમની વાત.
હવે બીક ના લાગે અલ્યા તમે જાઓ હવે, તમે જાઓ ભાઈ, અમને બીક
વાહ.
હા, હેડો હેડો.
નથી લાગતી હવે.
અલા Madabhai.
લે ભઈલો.
હા, બલાડું મારું વધુ મળે તો.
હા, ખોલે લેજે હો બકા બલાડું તારો.
હા,
મારી નોકરી તો એવું થઈ ગઈ.
મારું અરે મારી બલાડી.
અમારો સ્વામી સ્વામી ગ્રુપ.